દાદા, આ રીંગણાનો ભાવ શું છે?
રીંગણાનો ભાવ સાઠ રૂપિયા કિલો છે. એકદમ ગામડેથી તાજા લાવેલા છે. એ ભાઈ તું શાંતિ રાખ ને, મૂકી દે.
હા હા, હું હા શું છે આનો ભાવ, શું છે?
વેખ વેખ શું કરે છો? મને પણ આમનો પૂછ ને, ભાવ પૂછ ને તું. ખાલી ભાવ પૂછ તું.
જોવું તો ખરા ને મારે સારું છે કે નહીં?
આંગળે છે ને તું તારે એમનું નામ બતાવી દે, ખાલી ભાવ પૂછ ને.
હા હા, હાલો હાલો, હા હા, હાલો હાલો, નહીં કરો.
તો વેખ વેખ નહીં કરતો. હા બોલો, શું લેવાનું છે?
રીંગણાનો ભાવ શું છે?
રીંગણા સાઠ રૂપિયા. સાઠ રૂપિયા તો કીધા ભાઈ તમને, સાઠ રૂપિયાના કિલો છે. આ ત્રીસ રૂપિયાના કારેલા છે.
બહુ મોંઘું તમારું શાક તો.
શાક તો અમારે ભાઈ ત્યારે યાર્ડમાંથી લાવવાનું આવે કે અહીંયા કઈ બહાર નથી પાકતું? હે,
ફ્રેશ ફ્રેશ છે ને?
શું લાગે?
લાગે તો છે ફ્રેશ જ છે.
એટલે તમે શાક લેવા આવ્યો છો? હું આપું હું તમને ભાઈ?
અમે તો ભાવ જાણવા આવ્યા.
ભાવ જાણવા આવ્યો છે.
આપણે તો ઘરે ગાંઠિયાનું શાક કરેલું જ છે.
હા, ખાઈ લઈએ ઘરે તો.
ખાઈ લઈએ.
હાલી હું નહીં જીવ લેવા શું કામ આવ્યા? ન લેવું હોય તો કઈ ઘરે ગાંઠ કેમ શાક ખાઈ લો ને તો નીકળો. હાલો
હાલ હાલ.
હાલો હાલો, નીકળીએ.
જાઓ ને કરો ને, તમે કામ ધંધો કરવા દો ને કઈ.
હાલો હાલો, હા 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 હા.
બોલો બેન.
દાદા, રીંગણા કેટલાના?
રીંગણા સાઠ ના કિલો છે,
ને આ કારેલા?
કારેલા સાઠ ના કિલો છે, ટમેટા પચાસ ના કિલો છે.
આ ટમેટો? એવું છે. ને આ તુરિયા?
બોલો. એ તુરિયા પચાસ ના કિલો છે.
તમે તુરિયા કરી દ્યો ને.
તુરિયા કેટલા આપો?
પચાના કરી દ્યો.
પચાસ ના કરી દો.
હા, પચાના કરી દ્યો.
એક નંબરના તુરિયા છે ભાઈ, હમણાં વાડેથી તોડીને લાવેલા છે. તમે એકવાર યાદ કરશો. લાવો.
દાદા, એક લીંબુ નાખ દેજો હારો.
એ બેન, તમે મોલમાં જાઓ ત્યારે ત્યાં થેલી કેટલાની આપે?
દસ રૂપિયાની.
દસ રૂપિયાની થેલી આપે ને, મફત તો કાંઈ નથી આપતા ને.
નહીં.
ત્યાં તમે ભાવતાલ કરાવો છો કાંઈ?
ના ના,
બેન, લીંબુ છે ને એના દસ રૂપિયાનું એક લીંબુ છે. આપો લીંબુ.
મેં કા દાદા પાંચ માંગ્યા, એક તો અપાય ને.
પાંચ ની વાત નથી બેન, અમારે જો આ એક લીંબુ બધા ગ્રાહકને એક એક આપવા રહે ને તો આજે વીસ જણા આવે, બે કિલો લીંબુ વયા જાય.
હા, તે વાંધો નહીં.
અમે ક્યાંથી લાવતા હોય, કેમ ઉપાડે ને કરતા હોય, આમાં કઈ જાજો ધંધો ન હોય બેન, સમજ્યા?
હા,
બોલો બોલો બેન.
આ રીંગણા કરી દેજો ને પાંચસો.
પાંચસો કરો ને.
હા,
થેલી લાવ્યા બેન?
હા, લાવી દો.
લાવો થેલી લાવો. બીજું બીજું બોલો બેન. આ પડી ગયો.
આ ભીંડો કરી દેજો.
ભીંડો કરવો નાખો. હાલો, જો આ હારો જ આવશે બેન, એકદમ કૂણો છે મારી પાસે.
કૂણો કૂણો લાવજો.
આવ કૂણો છે, જો આવ કૂણો છે. હાલો બીજું બોલો.
ટમેટા કેમ આપ્યા?
ટમેટા સાઠ ના પાંચસો છે.
અઢીસો કરી દેજો ને મને ટમેટા.
હા, અઢીસો કરવાનું થઈ ગયા બેન, થઈ ગયા.
હા,
લ્યો, થઈ ગયા ને? વધારે છે. હા, હાલ હવે આપું કા બેન?
બસ બસ,
બેન તમારે દોઢસો રૂપિયા થયા.
લખીને આપજો.
હું ત્રણ મહિનાથી તો લખું છું.
હું તમને આપી દઈશ.
થાય તો કરી દો ને બેન.
હા, પણ લખી નાખો, હું તમને પછી હું આપી જઈશ.
વાત સાચી છે, તો અમારે આ બધું મફત તો ન જ આવે ને, અમારે ગરીબ માણસને.
હા, પણ સાચી વાત, હું તમને પછી હું આપી દઈશ.
હા, કાંઈ વાંધો. હા, તમારી વારે આવે છે ને પૈસા વારે ઘડીએ.
હો ભાઈ. હા, હું આવું જ છું એટલે કહું, હા, લખી નાખજો ભાઈ.
આ આ આ આ કાંઈ કાંઈ વાંધો નહીં. હા, એ હારું ભાઈ, આવજો.
હા, હાલો. હા.
શું છે કાકા? સીતારામ.
હા, બોલો બોલો.
શું હાલે?
બસ જો આમનો માલે.
હે
હા, હું આપો
હા, એને આમ તો આટો મારો આવ્યો કાકાને, મેં કીધું કેમ આવે છે?
કરો ને, હાલે ને બધું હાલે જ છે.
હે, શું છે કાકા આમાં હવે કેવું ચાલે તમારે?
હા, હાલ્યા કરે બસ.
હા, મારે યાર હમણાં ધંધામાં એકેમાં ઠેકાણું છે નહીં, તો મેં કીધું લાવો કાકા પાસે આટો મારો.
હા
મેં કીધું
હા, સારું છે ને. આવ્યો તો ચા મંગાવું?
ના, ચા નથી મંગાવ્યો. મેં કીધું કાકા આમાં કાંઈક થતું હોય તો આપણે બે ભેગા, હું આવી જાઉં તમારે ભેગો.
જો ભાઈ, આમાં એક વાત કરી દઉં. વહેલા ચાર વાગે ઊભું થવાનું, હેડમાં જવાનું, શાક બધા લાવવાના, ત્યાંથી ત્રણ વાહન ફેરવીને અહીંયા લાવવાના.
હા હા.
આ બધું આપણામાં ફેર હોય તો થાય. આમાં જો વધી વધીને અમારે પાંચ જણ ઘર હાલ, બાકી તો વધારે હાલતું હોય તો ઈકો ન લઈ.
હે હે
વાત કરો ને તમે, આ ખાવ છો.
ના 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 ના, મેં કીધું એકાદું ખલેલું ખાવ, ઊભા ઊભા વાત કરતા વાત.
આ તમને વાત કરવામાં ખલેલું ખાવું પડે છે.
હા, એકાદું ખાઈ લે.
આખા દીમાં હવે તમારે જો પચાસ આવે તો મારે પચાસ ખલેલા ઓછા થાય. હવે અમારે ગરીબ માણસ બીજું હોય હું
કાંઈક આમાં વધે કેટલા તમારે?
મેં તમને કીધું અમારે પાંચ જણાનું પરિવારનું વધે, આમાં બીજું કઈ ન વધે. એટલે હવે કરીએ એમ બીજો ધંધો અમને આવડતો ને તમારી જેમ. તમને તો કેટલાય ધંધા આવડતા હોય, પણ અમારે આ એક
આમાં કાંઈક થતું હોય તો કરો ને મારું.
બસ આવું જ થાય. સવારમાં બેહો, બપોર પૂરું થાય.
હે, લાવો તો
હા, એક આપું ને કિલો કરી દઉં?
ના ના ના, એક એક જ.
કિલો કરી દઉં?
ના ના.
લ્યો ને બે કિલો કરી દઉં.
ના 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 ના, હાલો કાકા, સીતારામ.
એટલે હાથ મારવા જ આવ્યા હતા.
હા, ના ના, સીતારામ, ખાલી પૂછવા આવ્યો હતો.
આખો દિવસ કેટલા મળે પૂછવા વાળા મને આવું?
હાશ, બે તમે બકાલું તો થઈ ગયું મારે. એ દીદી, તમે કેમ એટલા મહિનાના બાકી રખાવ્યા? તો પણ શું કરું, મારા ઘરના કઈ કામે થતા નથી, જાય તોય પગાર કઈ આપતા નથી.
એવું છે?
હા,
તો પણ તમે નાનું મોટું કંઈક તો કામ કરી લેવાય ને તમારે.
તો હું કામ કરું? હું તો ગામડાની, હવે છ ભણીને મને કોણ કઈ નાનું મોટું કામ આપે?
તોય તે કંઈક આમ ટ્રાય કરાય ને તો એકાદી કંઈક જોબ મળી જાય તો તમારે તમારું તો નીકળી જાય એમ.
એ તો સાચી વાત, પણ ક્યાં હું જાઉં? અહીંયા જે નવા નવા રહેવા આવ્યા છીએ ને હમણાં થોડોક જ ટાઈમ થયો છે.
હા એ હા એ છે.
હા તો
બોલો મેડમ,
દાદા, મને લીંબુ આપો ને.
કેટલે આપો?
વીસ ના આપો.
વીસના ચાર આવશે.
હા, આપો. લ્યો.
અરે હું એમ પૂછતો હતો, તમારે અરે ઓલા બેન આવતા હતા એક, કે આજ કેમ નથી આવ્યા?
હા. અરે કાકા, તમને ખબર નથી?
મને ન ખબર હોય ને બેન.
અમે તે દિવસે બકાલું લેવા ન આવ્યા,
હા,
ઘરવાળા ગુજરી ગયા, એક્સિડન્ટ થયો એમના ઘરના ને એન ઘરમાં કોઈ કમાય એવું નથી
એટલે બેન પંદર દિવસથી નથી આવતા.
ને બચારા એકલા છે.
એ હગાવાલા કોઈ નહીં આવે?
હવે તો હાવ ઈ કોઈ ડોકાતા નથી. હગાવાલા પેલા આવતા, હવે આવું થઈ ગયું એટલે હાવ નથી આવતા,
ઓહો, કેવું કહેવાય, પેલા હગાવાલા બધા આવતા, હવે કોઈ આવતા નથી.
એકલી પડી.
સારું, ભગવાન કેવું કરે, માણા માથે દુઃખ નાખે. અરે બેન,
હા કાકા.
એ બેન નું ઘર જોયું તમે?
હા, જોયું છે ને.
હે
હા.
એ બેન,
હા કાકા,
મને અરે લઈ જાય તો
હાલો ને.
મારે આવવું એને ઘરે.
હા તે વાંધો નહીં, તમ તાર હાલો લઈ જાઓ.
હે, એક મિનિટ ઊભી રહેજો.
હા હા, વાંધો નહીં.
અરે ઘનશ્યામભાઈ, આવો તો ભાઈ.
હા બોલો.
હું આ બેન અરે બહાર જાઉં છું, તમે ત્યાં સુધી રહેજો બાકડે. હો બોલે.
કાંઈ વાંધો નહીં. હો.
હા,
હાલો તો. હે મારા રામ, પેલા કેવા દિવસો હતા ત્યારે સગા સંબંધી બધા આવતા. આજે ઈ નથી તો કોઈ નથી આવતું. પૈસો હતો ત્યારે બધા અહીંયા આવતા, કેમ છે કેમ ને બધું પૂછવા. આજે કોઈ પૂછતું નથી. હે રામ, હે પ્રભુ, કેવા તે દિવસો બતાવ્યા. આજે આ સોડીનું કોઈ નથી, જે હતું એ પણ છોડી લીધું મારા બાપ. આજે Raksabandhan છે, ઘરના તો નથી આવ્યા, પણ જે હગો ભાઈ હતો ને એ પણ નથી આવ્યો. હે મારા બાપ, આજ મારું કોઈ નથી, હું આજ નોંધારી થઈ ગઈ. તું એક છો નોંધારાનો આધાર મારા બાપ. આજ Raksabandhan છે, નથી મારા માડી થયો વીર આવ્યો. જેમ તમે ડાલીબાઈના સગુણાબેનના વીર બન્યા બાપ, તો આજ મારો પણ વીર બનજે.
આગળ છે.
હા. હે રામાપીર, આજ હું તમને રાખડી બાંધું છું બાપ. આ દુનિયામાં કોઈ કોઈનું નથી, આજ તું વારે આવજે. લે ભાઈ, તને હું રાખડી બાંધું અને ભાઈ તું વહેલો આવજે, વારે આવજે. આ બેન તારી વાટ જોઈને બેઠી છે. હે મારા રામાપીર, હું હાવ એટલે હાવ નોંધારી થઈ ગઈ છું. હું શું કરી, હું ક્યાં જઈશ, હું ઘર કેમ હલાવીશ મારા બાપ? આ તારો એકનો આધાર છે. કાકા તમે ઊભા રહ્યો, હું બેનને બોલાવું. વારે વહેલો આવજે બાપ, વારે વહેલો આવજે, વારે વહેલો આવજે.
ઓલા કાકા આવ્યા છે બકાલા વાળા. તમે ભાઈ, હું તમારા પૈસા હું આપી દઈશ.
બેન, હું પૈસા લેવા નથી આવ્યો, આ શાકભાજી દેવા આવ્યો છું. આ બેને મને વાત કરે ને, શાકભાજી દેવા આવ્યો, પૈસા લેવા ના આવ્યો બેન.
ના ના, મારે તમને દેવાના પૈસા બાકી છે, તો આ બકાલું કઈ રીતના લઈ શકું? તમારું ઋણ મારી માથે છે. ના ભાઈ ના, આવું બકાલું ન લઈ શકું.
તારા મોઢે તું ભાઈ સાંભળી ગયો ને બેન, કે મને ભાઈ કીધું, તું મારી નાની બેન થઈ. આ શાકભાજી હું તારા માટે જ લાવ્યો છું.
ના ભાઈ ના, આવું બકાલું ન લઈ શકું.
તું કઈ બોલતી નહીં, મારે આગળના પૈસાનું કાંઈ જોતું નથી. તારી ભાઈ ને તારે ઘરમાં કાંઈ જોવે ને તો ભાઈ બેઠો છે, મોટો ભાઈ માને છે ને મને. આ તારો ભાઈ બધા શેર તારા પૂરશે. શાક લઈ લે મારી બેન, તારો ભાઈ દેવા આવ્યો છે. આ ગરીબ માણસ ભાઈ બન માનતા શરમ આવે છે ને?
ના ભાઈ ના.
તું ગરીબ છું. અરે મારી બેન, તારા બધા દુઃખ મારે કાંઈ બધા પાણી.
ભાઈ ભાઈ કહેવાય, ગરીબ હોય કે અમીર.
તું છે કે હું
ના ભાઈ, મારે કાંઈ નથી જોતું, બસ તું ભાઈ છો એટલે બધું આવી ગયું. આજ Raksabandhan છે, આજ તમને હું રાખડી બાંધીશ.
ચાલીએ ચાલીએ બેન. Raksabandhan ના દિવસે મારી બેન મને મળી,
હા ભાઈ,
એટલો ભાગશાળી તું મને મારી નાની બેન મળી છે.
હું પણ ભાગશાળી છું ભાઈ.
ગરીબ માણસ કોશિશ કરે છે મારી બેન.
ના ભાઈ.
તે ગરીબ બકાલા વાળા શાકભાજી વાળાને તે ભાઈ બનાવ ગરીબ માણસ.
ભાઈ, આ દુનિયાનો અમીર માણસ તો તું જ છો, અને તારા જો ભાઈ બધાને મળે તો કોઈની બેન દુખી ન રહે ભાઈ, કોઈની બેન દુખી ન રહે. પૈસા વાળા લોકો એની બેનને આજે ભૂલી જાય છે, અને તું આ એમ કે આ પૈસાથી અમીર નથી થતું ભાઈ, નથી થતું.
તો મારી બેન રાખડી બાંધ્યા પછી મોટા ભાઈ નો હક બને
પૈસા તો મારી પાસે ભાઈ ઘણા હતા.
એ પૈસા
ભાઈ નહોતો મારી પાસે, ભાઈ નહોતો, ભાઈ નહોતો મારી પાસે, ભાઈ નહોતો.
આ પૈસામાં બહુ ફરક છે બેન. અને તું પૈસા સમજીને લઈ લે. આ મારી રાખડી બાંધ્યાની માથે.
ઇનકાર ન કરતી મારી બેન.
ભાઈ, પૈસાથી અમીર કોઈ નથી થતું, કોઈ નથી થતું ભાઈ. દિલ મોટા હોવા જોઈએ.
અરે ના બેન, સમજતી મારી બેન, આ તારા ભાઈને પૈસા નહીં એટલા પૈસા લઈ લે. હું એટલો અમીર નથી કે તને ઝાઝા આપું. કોઈ તો ફૂલની પાંખડી જે મેં આપ્યા લઈ લે મારી બેન. હવે
તું આ તું આવ્યો ને એટલે બધું આવી ગયું ભાઈ.
નહીં મારી બેન, આજ તો તારે આમાં તો બોલાય જ નહીં.
હમ.
અહીંયા બેસી જા બેન. આજ પછી તારા જે કઈ તારા ભાઈ કહેજે, તારા ઘરમાં જે કઈ ઘટે મને કહેજે બેન, હું તારું પૂરું કરીશ. હું તને વસન આપું, તારો મોટો ભાઈ છું, તો તારે દુઃખ નહીં પડવા દઉં. હજી બેઠી મને કોઈ દી તને દુઃખ નહીં પડવા દઉં. મસ્ત બધી મહેનત કરીશ મારી બેન, દરેક સંકટમાં હું તારે હારે મારી બેન, મારી નાની બેન છે.
મને અત્યાર લગી એમ હતું કે આ દુનિયામાં મારું કોઈ નથી, પણ તમે મારા ભાઈ બન્યા તો આજે મને ખબર પડી કે ભાઈ આ દુનિયામાં કોઈ કોઈ પોતામાં પોતાનું કોઈ એટલે કોઈ નથી. સગા ઈ પારકા થઈ ગયા, પારકા ઈ સગા થઈ ગયા ભાઈ.
જોઉં ને ભાઈ, તારે કોઈ જાતની ચિંતા નહીં કરવાની. આજ તારો ભાઈ બેઠો છે.
ભાઈ, આજ મને એવું લાગે છે કે મારો રામ આજે મારો ભાઈ બનીને આવ્યો છે ભાઈ.
ઉપર વાળો ભેગા કરે, ઉપર વાળો ભેગા કરે બેન.
ઉપર વાળો. હા ભાઈ,
આપણે નિયમિત માત્ર છે મારી બેન.
હા ભાઈ,
લ્યો કાકા, આ થાળી પકડો તો. આ વાત ઉપર છે ને સેલ્ફી તો બને છે.
હાશ નો કરે બેન હવે તો.
હા ભાઈ.